આણંદના રજત જયંતિ મહોત્સવના પ્રસંગે બીએપીએસ સંસ્થા દ્વારા વિકસિત ભારતના જે વિષય છે એના અંતર્ગત સુંદર એક્ઝિબિશન તૈયાર કર્યું છે અને વિશેષ આનંદ તો એટલા માટે છે કે આ સંસ્થા સાથે જોડાયેલા દીકરા દીકરીઓ એ આ ભેગા મળીને આખી જે છો જુદા જુદા છ વિભાગ છે એ છ વિભાગના સ્ટોલ તૈયાર કર્યા છે અને આવનારા સમયની અંદર જે દાદણીય વડાપ્રધાન મોદી સાહેબનો જે વિચાર છે એ વિચારને જનમાનસ સુધી પહોંચાડવા આ પ્રદર્શન ખૂબ જ મહત્ત્વનું હશે સાથે સાથે પરમ પૂજ્ય અપૂર્વ મુનિસ્વામી પણ આ ત્રણ દિવસ સુધી જુદા જુદા વિષય સાથે વિકસિત ભારત અંતર્ગત એમનું સુંદર પ્રવચન પણ રહેશે એમના વિષય સાથે સાથે આવનારા સમયની અંદર આ સંસ્થા જે વિકસિત ભારત જે મોદી સાહેબના મંત્રને કેવી રીતે વિશેષ કરીને આગળ ધપાવે એ દિશામાં પણ ખૂબ જ સુંદર પ્રયત્ન પણ છે ટૂંકમાં આ સંસ્થાએ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના વિચારને જીવંત બનાવવા માટેનું આ એક મહત્વપૂર્ણ યોગદાન આપવાનું કાર્ય શરૂ કર્યું છે ત્યારે આ સંસ્થા સાથે જોડેલા પરમ પૂજ્ય ભગવત સ્વામી અને સાથે કરીને આખી સંતની ટીમને પણ ખરેખર અભિનંદન છે અને આ વિચારને આટલો વિશાળ સ્વરૂપ આપવા બદલ આ સંસ્થાને સંસ્થા જય સ્વામિનારાયણ પણ છે જય સ્વામિનારાયણ મંદિર આણંદ દ્વારા આણંદ મંદિરના રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે આણંદ ફાર્મ ખાતે અદ્વિતીય અને અલૌકિક એવું દિવ્ય આયોજન અત્રે કરવામાં આવેલ છે જેમાં અદ્ભુત પ્રદર્શન ખંડો એક વિવિધ થીમને આધારિત ઊભા કરવામાં આવ્યા છે માનનીય રાષ્ટ્રપતિ શ્રી કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા અને એ સમયે વિઝન ઇન્ડિયા ટ્વેન્ટી ટ્વેન્ટી માટે એમણે જે પાંચ ફિલ્ડ વિચાર્યા હતા એગ્રીકલ્ચર આઈટી હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિટિકલ ટેકનોલોજી આ બધા જ ફિલ્ડના આધારે એક્ઝિબિશન યુવકોએ યુવતીઓએ બધાએ સાથે મળીને અતિ સુંદર તૈયાર કર્યા છે જેમાં આવનારા પ્રત્યેક વ્યક્તિને ભારતનો નાગરિક આદર્શ નાગરિક કેમ બની શકે એ વિજ્ઞાન અને જ્ઞાનનો સમન્વય છે અહીંયા આધુનિકતા અને આધ્યાત્મિકતાનો સુભગ સમન્વય છે અલગ અલગ પ્રદર્શન ખંડો જોઈને અને સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજે ફૈ તત્વ એડ કરાવડાવ્યું હતું એ ફેદ તત્ત્વને ઉમેરીને અદ્ભુત છ અલગ અલગ પ્રદર્શન ખંડો ડોમ દ્વારા અભિષેક દ્વારા પિક્ચર દ્વારા પ્રેઝન્ટેશન દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા રોજ એની પ્રસ્તુતિ થશે તમામ વિદ્યાનગર આણંદ અને સમગ્ર નગરજનોને સપરિવાર પ્રદર્શન જોવા માટે હાર્દિક આમંત્રણ છે સાથે સાથે ત્રિદિવસીય અલગ અલગ વિષય પર પ્રવચનમાળા છે વિકસિત ભારત ભારતને એક આદર્શ વિકાસની દિશામાં આપણે સૌ સાથે મળીને કઈ રીતે લઈ જઈ શકીએ એની પ્રેરણા વિવિધ વિષયોના પ્રવચનો દ્વારા યુથ કોન્ફરન્સ હોય ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સભ્યો હોય ખેડૂતો હોય ગ્રીન એન્ડ વ્હાઈટ રિવોલ્યુશન હોય કે સાથે સાથે પ્રોફેશનલ અલગ અલગ બ્રાન્ચના પ્રોફેશનલ દ્વારા બધા ભેગા થઈને પ્રેરણા પ્રાપ્ત કરશે તો આપ સૌ કોઈ મીડિયાના મિત્રો દ્વારા સમગ્ર નગરજનોને અમારો અનુરોધ છે કે આપણે બધા સાથે મળીને એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારતનું નિર્માણ કરી શકીએ એ જ મહાન સ્વામી મહારાજના સર્વ દેવતાઓ સર્વ અવતારો સર્વસંતોના ચરણોમાં પ્રાર્થના